આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ પ્રવીણભાઈ સોલંકીની ઘરવાળી વીસ વર્ષ પહેલાં કોઈની સાથે વહી ગઈ. આમ તો એનું કહેવાનું છે કે એનું જૂનું લફરું હતું એટલે વહી ગઈ, પણ હવે એણે પાછો વીસ વર્ષ જેવો સમય જવા દીધો. હવે એને યાદ આવ્યું કે લગ્ન કરવા જોઈએ, તો એને યાદ આવ્યા પછી અઠવાડિયા પછી મને ફોન કર્યો. હવે લગ્ન કરવામાં કેટલો સમય લગાડે છે આ ભાઈને જ ખબર હશે. તો એમનો આખો ઓડિયો સાંભળો.
Hello,
This call is now being recorded.
નમસ્તે સાહેબ.
નમસ્તે.
આપણે મેરેજ ગોઠવવાના છે.
કોના?
મારા પોતાના જ છે.
હે, શું નામ તમારું?
પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ. આખું નામ?
હા તો પ્રવીણભાઈ રાયસી સોલંકી, બદલપુર ગામ, બદલપુર,
ક્યાં તાલુકો?
તાલુકો બોરસદ, જિલ્લો આણંદ.
અચ્છા અચ્છા, હા.
ફરી વખત ગોઠવવાના છે. પહેલા વખત છૂટું થઈ ગયેલું છે.
અચ્છા, એકવાર છૂટું થઈ ગયું.
હા, એકવાર છૂટું થઈ ગયેલું છે.
કેમ કરતા છૂટું થઈ ગયું?
એ સાહેબ નહોતું નહોતું કામનું એટલે
હમ કેમ નહોતું કામનું એટલે?
એટલે આઉટ લાઈન હતું એટલે.
અચ્છા, એવું હતું.
હા, એ તો મેં જ છૂટી આપી દીધી.
હે, કોની યાર વળી ચાલુ થઈ ગયું?
એ એના પિયરમાં એવું હતું.
અચ્છા, જૂનું હતું લફરું એમ ને?
હા, લફરું હતું એટલે આપણા કામનું નહોતું. અહીં અમારે થોડુંક નાક કપાય એવું હતું. અહીં અમારે નામ મોટા ખરા ને એટલે.
હે, તમારું નામ મોટું હશે ને?
હા, અમે રહ્યા સત્સંગી, સ્વામિનારાયણ સત્સંગી છે.
અચ્છા અચ્છા, એવું છે.
હા, એ તો ફરી ગોઠવવાનું છે. આ તો યુટ્યુબમાં વીડિયો જોયો તમારો
હમ હમ હમ
અને વીડિયો સાંભળ્યો મેં.
હે,
હા, મેં કીધું લાવો સાહેબને વાત તો કરીએ, ફરી વખત ગોઠવાય તો.
હા, ફરી વખત એટલે? અચ્છા, લગ્ન ફરી વખત થાય તો એમ.
હા, ફરી વખત છૂટું થયેલું છે તો ચાલશે.
અચ્છા, છૂટું હશે તો ચાલશે. કામ શું કરો છો?
હા, છોકરું. હું સાહેબ મંડપ સપ્લાયનું કામ કરું છું. મંડપ છે, સાઉન્ડ છે.
એમ.
હા, મારો પોતાનો બિઝનેસ છે.
હમ હમ ક્યાં ગામમાં બિઝનેસ કરો?
હા, ગામમાં જ છું, ગામડામાં જ છું.
કેટલું કમાવો છો?
લગભગ પચાસ સાઠ હજાર રૂપિયા કમાઈએ છે.
હે, પરિવારમાં કોણ કોણ?
હા, પરિવારમાં અત્યારે તો હું ને મારા મમ્મી બે જ છે.
બે જ છો એમ ને?
પપ્પા એ પપ્પા એક્સપાયર થઈ ગયેલા. ચાર બહેનો છે, એ લગ્ન કરેલા છે.
હમ હમ હમ
એ પરણાવી દીધેલા છે.
મકાન ઘરના
મકાન પોતાના છે.
છે?
હા હા, તમે ગોઠવાય તો મેં કીધું.
ઉંમર
હે,
ઉંમર કેટલી?
ઉંમર મારી પિસ્તાલીસ.
લે, બહુ જાજી જાજા વરા ખાઈ ગયા.
હા,
કેમ એટલા બધા જવા દીધા?
મળતું જ નહોતું સાહેબ, એટલે શું કરે હવે? બહુ જગ્યાએ તપાસ કરી, બહુ જગ્યાએ તપાસ કરી, પણ વાત આવે પણ વાત કોઈ એવું પેલી આગળ નિકાલ ના કરે.
હે હે
હા.
અગાઉ ક્યારે થયું હતું?
હે,
અગાઉ થયું હતું એ કેટલો સમય થયો? અગાઉ લગ્ન થયા અગાઉ લગ્ન થયા હતા કેટલો સમય થયો?
છૂટું થયેલા ખાસો વી વીસ પચીસ વર્ષ થયા.
<laughs> તો વીસ પચીસ વર્ષ સુધી શું કર્યું તમે? હે
પણ મેં કીધું મેં કીધું ને આ વાત જ નથી આવતી. આ તો મેં મોબાઈલમાં જોયું હમણાં અઠવાડિયા પર.
હમ
હા, મને ટાઈમ મળતો નતો ફોન કરવાનો, તો અત્યારે ટાઈમ મળ્યો, મેં કીધું લાવો વાત કરી લઈએ એમ.
એમને ફોન કરવાનો ટાઈમ નહોતો મળતો તો લગ્ન કરવાનો ટાઈમ મળશે?
હે,
તો ફોન કરવાનો ટાઈમ તમને અઠવાડિયે મળ્યો તો લગ્ન કરવાનો ટાઈમ મળશે કેમ થાય?
હા હા હા, એ તો મળી જાય ને.
<laughs> મળી જાય હે?
હા હા
તો કાંઈ વાંધો નહીં. મેં કીધું ફોન કરવામાં અઠવાડિયું લગાડ્યું તો લગ્ન કરવામાં તો બે ત્રણ વાર વ્યા જાય ને હવે.
હા.
હે
લગ્ન કર્યા કર્યા પછી ઘરવાળીને ટાઈમ ન મળ્યો હોય, ઘરવાળીને તમે ફોન ન કર્યો હોય તો એ શું થાય?
એટલે એટલે આ એટલે આ શું છે સાહેબ, વાત વાત કરે ખરા, વાત આવે ખરા, પણ પછી છે ને કોઈ કોઈ
ઓઢણી.
હા,
કઈ નિકાલ ના કરે એવું
એવું છે.
એવું થતું હતું.
એક કાંઈ વાંધો નહીં.
હા, તો આ તો તમારો વિડીયો જોયો તમે.
હવે ઘરે લગ્ન લગ્ન કરો ને તો ઘરવાળી ટાઈમ આપજો, બીજું હું મને ન આપો તો કાંઈ નહીં, બરાબર ને?
કશો વાંધો નહીં, ઓકે ઓકે ઓકે.
કે કે નહીં આપો?
ના, આપીશું ને આપીશું, વાંધો નહીં.
હા બસ ટાઈમ આપજો ભૂલ્યા વિના.
સારું સારું સારું.
આપણે યુટ્યુબમાં મેલું છે ને?
હા, મૂકી દો મૂકી દો, વાંધો નહીં.
તમારી ઓઢણી ઓઢણી
હા તો મોકલો, ફોટો મોકલો.
ઓઢણી દેવી છે.
હા, ફોટો મોકલું હાલો.
હમ હમ આપણો જ છે, આપણો જ છે.
આ વોટ્સઅપ તમારો જ છે ને, આ વોટ્સઅપ નંબર?
હા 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 ભલે ભલે.
હા, ફોટો મોકલું. હા, અને સત્સંગી છે આપણે, વાંધો નહીં. સ્વામિનારાયણ, કોઈ વ્યસન નહીં આપણે પાસે.
હા કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
સારું.
ભલે ભલે ભલે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.